હજી હાથ પૂરા નથી થયા ત્યાં તો રૂપ દેખાવા માંડવાનું હશે. હવે આ પૂરું કેમ કર્યું, જિંદગી કેમ પૂરી કરી? ઉપર વરાય ધાર્યું થાય બીજું.
ગાંડી સમજો લે. ઓય, આ આને પાછું અમારે જો આવું થઈ જાય. તો બધા મિત્રોને જુનાગઢથી રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં, મારા બાબુલે મોજમાં જ રહેવાનું છે. વાલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
હું કે આજના તાજા સમાચાર?
બસ જો કાંઈ નહીં, ચા પાણી બને છે, બટકા વઘારે ગયા, પેલા ચા પાણીના નાસ્તો કરી લઈએ પછી કામ કરીએ.
ઓકે, એવું છે, કઈ વાંધો નહીં. તારા માટે મેં હંજવારી પોતા રાખ્યા જ છે.
એ તો રાખ્યા જ છે ને, હવે મારે કામ વાળી ગોતવી છે.
હું એમ કેમ?
હું એકલી એકલી જ કામ કરું.
એક ઓપ્શન આપું?
શું
હે, સુખી જાય તો નહીં ને? હે, ઘણા કહેતા હોય કે ઘરની ઘરવાળીને આરામ મળે ને તો બીજા લગ્ન કરી લેવાય, કે એના કામ કરવા લઈ.
તો કરો, તમને ઈચ્છા થાય કે તમે મારી યારે એવું કરી શકો છો, તમને દિલથી એટલો વિશ્વાસ હોય, વેલેન્ટાઇન ડે આવે જ છે તો તમે કરી શકતા હોય તો તમે કરી શકો છો વેલેન્ટાઇન ડે ના દિવસે.
હા, હમ
આઈ એમ નો પ્રોબ્લેમ. મને I have ભૂલાઈ ગયું, ચા વહી જતો હતો ને નારવામાંથી બહાર, નારવામાંથી ચા બહાર વહી જતી હતી ને એટલામાં એમાં ધ્યાન હતું, એમાં શબ્દમાં લોચો લાગી ગયો.
I have no problem, I am no problem નહીં. હા, બસ એમ થોડી થોડી અંગ્રેજી શીખતી જા. એવું છે,
ચામડાની જીભ છે, ગમે ત્યારે વળી જાય. જેમ તમારી અત્યારે લપસી ગઈ કે ઘરવાળીને આરામ મળે એ હાટુથી બીજા લગ્ન કરી લેવાય, કામવાળી ન રખાય, તો વિચાર્યા જેવું છે.
તે મારે એવું જ છે, અત્યારમાં લપસી ગઈ હું, એટલે એને પગાર ન દેવો
હા તો પણ વિચાર્યા જેવું છે કે કરી શકાય એમ. એટલે જોઈએ રાજુભાઈ ક્યાંય ધ્યાનમાં હોય તો ધ્યાનમાં રાખજો ધવલ હાટું. આપણે બહુ વહેલી તકે એમનું ગોઠવી દઈએ ક્યાંક.
એમ ને.
હો હું તો નાચું જ
પણ તમે બધે નાચશો ને હવે હું જ હા નહીં હવે હવાર હવારમાં.
ને. રાજુભાઈ કીધું એ વાત ઉપર ધ્યાન દેજો થોડું.
હા, દેહે રાજુભાઈ, રાજુભાઈ ને મારા ભેગું રહેવું છે ઓફિસે.
વાત તમે જ કરી, મેં તો નથી કીધું કે મારા હાટું બીજી લઈ આવો એમ.
હું એ બાબા વૈસે રાજુભાઈ શું કરે? વાત આપણા બેયની હે ને.
તમે કીધું મારે પણ કેને કેવું કે ગોતી દ્યો, એટલે રાજુભાઈ એક મને સપોર્ટ કરે છે બિચારા, એટલે કે મેં કીધું લાઈ એ બેનને થોડું ધ્યાન દે કે બેનની વાત સાંભળી છે, મેં કીધું એને કહું.
હમ હારું હારું, હાલો બીજું કઈ ને. અને એક સજેશન મારે તમારા લોકો પાસેથી એવું જોઈતું હતું કે એટલે
આ દીધું ખરા સજેશન તમને હે એમને તમે અત્યારે અત્યારમાં સજેશન ન આપ્યું કે કામવાળી રાખવી એના કરતા એક લગ્ન કરી લેવા હારા, જો ઘરવાળીને આરામ જોતો હોય.
આ જોઈ લે આ માણા. હા ભાઈ, તમારું હું કેવું જ ને આ બાબતે તમારો વોટ અવશ્ય આપજો, નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જવાની.
કલ્પેશભાઈ તમે ધ્યાનમાં રાખજો કે હોય તો.
અને બાકી બીજું સજેશન મારે એવું જોઈતું હતું, શું છે તારે?
ના ઉભા રહ્યો પેલા હજી કલ્પેશભાઈ તમે ધ્યાનમાં રાખજો અને જીગાભાઈ તમે ધ્યાનમાં રાખજો કે હોય તો. તો આપણે વેલા વહેલી તકે ગોઠવી દઈએ. મા મહિનો ચાલુ છે ને ત્યાં સુધીમાં જ ફાગણ મહિનામાં જ કમૂરતા બેસી જાય ઓળાષ્ટક, એટલે તાર તો થાય નહીં.
એ તો પંદર દિના જ હોય
એટલે આપણી પંદર દી પછી તમારા માટે અઘરા થઈને કાઢવા, અમને તો કોઈ પ્રોબ્લેમ નથી પણ તમને થોડીક તકલીફ થઈ.
એવું છે.
એટલા માટે તો ધ્યાનમાં રાખજો હો ને કલ્પેશભાઈ, તમે હોતે આ ત્રણને હોપું છું, રાજુભાઈ, જીગાભાઈ ને કલ્પેશભાઈ, ત્રણમાંથી એકાદો તો રિપ્લાય આપજો મને.
અને બાકી બીજું સજેશન એવું માંગવાનું છે મારે તમારા લોકો પાસેથી, આપણે લાઈવ કરીએ છીએ યુટ્યુબ પર કે ફેસબુક પર, પણ સાથે સાથે હું ત્યારે છે ને નંબર પણ એક્ટિવ આપણે જે પેલો છે ને આપણો આપેલો ચોરાણું બસો ચોરાણું અઠ્યાસી જીરો છોતેર વાળો, એ નંબર એક્ટિવ રાખવાનું કરું છું. અને આપણું જ્યારે લાઈવ સેશન ચાલતું હોય ત્યારે આપણે ઓનલાઈન ફોનમાં પણ વાતો કરી શકીએ. તો આ સજેશન આવકાર્ય છે કે નહીં, એટલે કે મારું સજેશન છે એવું, તો તમારે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનું છે. અને બાકી ગરમા ગરમ રોટલીના બટકા અને આપણો ઠંડો ઠંડો ચા, કારણ કે આપણે ઠંડો ચા ભાવે નહીં એટલે એને અહીંયા અગાઉ નાખી દીધો. હવે મારે શું કરવાનું એનું કે મને તું?
હું લઈ લઈશ, મારા હાટું થઈ.
હા બસ, આમાં ખબર નહીં સવારના પોરમાં અમારો દી કેવો ઉગ્યો ને હાવ આમ તીખારા જ જરે તીખારા જ જરે છે બે માણા વસાર.
તમે જઈરવા આઈ છે પ્રોમિસ ડે છે, પણ પ્રોમિસ ડે ના દિવસે તમે મને કેવું પ્રોમિસ કર્યું ઈ જુઓ.
હું મેં જઈરવા
મેં
એ પ્રોમિસ નથી કર્યું, ખોટી દામાં એ વાત હવે પતી ગઈ છે. તું હાવ આમ જોઈ લઈ
કાંઈ પૈતી પૈતી નથી, તમે જ કીધું મારે બીજી લાવવી, ઈ કે ઘરવાળી થાકી જાય બીજી લાવ.
જોઈ લે જોઈ લે જોઈ લે. આ મારે શું કરવાનું તમે મને કયો, હવે ઈલાજ ક્યાંય હોય તો કયો તમે.
અરે હજી મેં જણ જણને જ કામ હોય પૂતું, જેન્ટ્સ જેન્ટ્સ ને જ. હવે હું લેડીઝ ને કામ હોપી દઉં છું. પ્રજ્ઞાબેન જીવાણી, કોમલબેન,
પછી પછી પાયલબેન,
પાયલબેન, નામ મને નથી આવડતા.
પછી
બાકી જે બધા બેન જોવે છે ને બધા બેનને હું એવું કહું છું કે છોકરી બેન તો ધ્યાનમાં રાખજો,
ભાઈ ભાઈ આ તો ઘરવાળી માગું લઈને નીકળી એવું છું.
મજા આવે દાંત કાઢવાની. અમારો ભલે જીવ કપાતો. પ્રોમિસ ડે ના દિવસે માણસો કેવી પ્રોમિસ કેવી કેવી પ્રોમિસ કરે, મને આ પ્રોમિસ ડે ના દિવસે કેવી પ્રોમિસ કરી, નીંદર કે ખાવું પીવું હરામ થઈ ગયું મારું.
કઈ નહીં, ચલો હવે આજનો સુવિચારનો સમય આવી ગયો છે.
આ વિચારો સારા છે.
તો સુવિચાર અને ક્વેશ્ચન સાથે સાથે બંને આજે પ્રજ્ઞા કરશે. સુવિચાર
ના, મારે શું વિચારે નથી કરવો ને વિચારે નથી કરવો. મેં આ સાંભળી લીધું, એ શું વિચાર જ હતો અસલનો.
એવું છે, કઈ વાંધો નહીં. તો હું સુવિચાર કહી દઉં છું, कोई भी लक्ष्य प्राप्त करने के लिए आपको आखिरी सांस तक मेहनत करनी चाहिए, क्योंकि या तो आपका लक्ष्य प्राप्त होगा या तो आपको एक अनुभव प्राप्त होगा, दोनों में से कुछ ना कुछ तो प्राप्त होगा ही। હું કે ઉતારી આ વાત ઉપર?
મારે કઈ કેવું જ ન હોય સમય, મારે કઈ કેવું જ ન હોય, હું બહુ ઓછું બોલવાનું કરી નાખ્યું હોય.
હે એવું છે, મારે જ મનાવવી જો. હા વાલી, એ વાલી, એ વાલી,
ના, મારે નથી માનવું નથી મારે. આટલે એમ નહીં, હજી તો હાથ જ વર્ષ થયા, હવે આગળની જિંદગી હું કેમ કાઢી ઈ મને નથી ખબર.
એ વાલી, આમ જો તો એમાં રોવાનું થોડુંક હોય યાર.
હાથ વર્ષમાં હું નથી રોતી, હું નથી રોતી, પણ હાથ વર્ષમાં મારાથી આવા થઈ ગયા તો વિચાર કરો કે આગળની જિંદગીમાં તારું શું થાય?
એ વાલી, જો જો જર્જરિયા આવ્યા, જો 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 જર્જરિયા આવ્યા.
ઓગણી તારીખે ઓગણી તારીખે તો હજી એનિવર્સરી છે, હજી હાથ પૂરા નથી થયા ત્યાં તો રૂપ દેખાવા માંડવાનું અસલી. હવે આ પૂરું કેમ કરી, હું જિંદગી કેમ પૂરી કરી? ઉપર વરાય થાય થાય બીજું શું કરે?
હાલ હાલ, ક્વેશ્ચન શું છે તારું?
એ આઈ છે તમારી ઓલી તઈ પૂછશે. આપણે સવાલ જવાબ મૂકી દીધો ભાઈ, આપણે નથી પૂછવું.
એ આ આ આ માણસને હવે સમજાવો એ તમે કહો,
હું સમજાવું?
શું સમજાવે? લડ્ડુ ફૂટે છે ગયેલ મનમાં. સાદી તો હે લકડ કલા.
લકડકા નહીં, લકડી કા લડ્ડુ ખાઈ લીધો તોય ખાવો જ બીજો હોતો. લાડવા જોઈએ બે હાથમાં, એક હાથ ખાલી ન રહેવો જોઈએ આમ.
હમ હાલ હાલ, ક્વેશ્ચન ફટાફટ, શું છે?
એવી કઈ જેલ છે જેમાં બધા કેદીઓ બેગુનાહ છે?
હે, એવી કઈ જેલ છે જેમાં બધા કેદીઓ બે ગુના છે?
યસ.
કે દિવસના ઘરે ને ઘરે ઘરે ને ઘરે હતા ને તો કીધું હાલો આજ તો ગામમાં આટો મારી આવી. કા સાહેબ, ગામમાં આવ્યા ખરીદી કરવા.
હા,
હું શું લેવાનું તમારે?
મારે લેવી છે વજ્જુભાઈ ની હિંગ.
વજ્જુભાઈ ની હિંગ. ભાઈ વજ્જુભાઈ ની હિંગ જુનાગઢની સ્પેશિયલ પ્રખ્યાત છે. નો ટ્રાય કરી હોય તો કરી લેજો. બાકી આ વાહન વાળા જ રવિવારે તો શાંતિ નથી લેતા. શું લીધું આટલું બધું? ઓલી જો માંથી નવરી જ નથી થતી. આ ઘર સંસારમાં આવીએ ને એટલે આ વાર.
મારે વાર લાગે, મારે વાર લાગે થોડી.
તો આવ્યા છીએ ગામમાંથી ખરીદી કરીને હવે જવાહર રોડ ઉપર સિદ્ધેશ્વર દાદાના મંદિરે દર્શન કરવાના છે અને સ્વામિનારાયણ બાપાના પણ દર્શન કરવાના. તો ચલો આજે હવે તમને પણ હું દર્શન કરાવી દઉં, કારણ કે તમારામાંથી ઘણા બધા લોકોની ફરમાઈશ હતી કે જવાહર રોડ ઉપરનું સ્વામિનારાયણ મંદિર છે ત્યાંના દર્શન કરાવો. જય સ્વામિનારાયણ. હું માખે છે ભાઈ, સારું.
સારું સારું આવે છે. Thank you.
દર્શન કરીને હવે આપણે પ્રસાદી લેવા બેઠા છીએ, બરોબર ને? જય સ્વામિનારાયણ
જય સ્વામિનારાયણ.
સાહેબ, જય સ્વામિનારાયણ. મસ્ત મજાના સ્વામિનારાયણ બાપાના દર્શન કર્યા, સિદ્ધેશ્વર મહાદેવજીના દર્શન કર્યા, મસ્ત મજાની પ્રસાદી પણ લીધી ને હવે પૂગ્યા ઘરે. ઘરે આવીને આ ગામની ખરીદી બધી બતાવે છે. પોટ એક લીધું છે અને બાકી તો હવે આપણે આના ઉપર રહેવાનું છે, ભૂંગરા ઉપર.
હમ ઉપવાસ ભૂંગળા ના કરો.
કા ઉપવાસ પોટ હવે ગોઠવાઈએ પછી જોઈએ હવે. બાકી અમારા નવા આવ્યા છે રેવા.
થોડી થોડી ખરીદી કરી છે.
હા ભાઈ, ફાવે છે ને
કેવી કેવી ખરીદી કરી છે એ કહેતા ને?
ફાવે હો, ખાટલે બહુ ફાવે.
તો વાંધો નહીં. હું કે
હે, ખરીદી કરી, ખરીદી કરી કે આ અહીંયા પડ્યા ઓશિકા બે
પણ હારો ઓટીપી નથી દેતા.
રોજ અહીંયા પડ્યા તોય કે ઓશિકા નથી દેતા. આને કોણ એ જ વાત છે, ખવાય વધારે ગયું છે ને બીજું કઈ નથી.
ઊભું થવાની તસદી નથી એટલી પ્રસાદી વધી ગઈ ભગવાનની.
હમ હું તું કેશો હવે
થોડી થોડી ખરીદી કરતા આવ્યા છીએ, બતાવતા રહીએ. મારું પોટ કેવું લાગે છે એ બી કહેજો. બીજું શું કહેતી હતી હું ભૂલાઈ ગયું મને.
શું?
આ સાહેબે વાત નહીં ખિયાડી એમાં.
મારું નામ નથી.
અમારે પર્સ તૂટે છે, એક આવું નાનું નાનું પર્સ લીધું છે. પૈસા થઈ રહ્યા તો આ નાના ભરવાના, વધી જાય તો મોટા ભરવાના એવું.
હમ
અને એક એક હિંગ લેવી છે, અમારા બાજુવાળા વખાણ કરે છે કે બહુ મસ્ત આવે છે, તો હું વાપરીને પછી કહીશ લે આ તો મેમ સાહેબની હિંગ છે ભાઈ, તો તો સારી છે. મેમ સાહેબની વસ્તુ નબળું થોડું હોય કઈ.
મજાનો પોટ હવે શણગારાઈ ગયો, પણ આને રાખી ક્યાં તું હવે?
એ હમણાં કરી દઈશ બધું, હમણાં કરી દઈશ બધું.
હે હું હમણાં કરી દઈ.
મોરબી લાગે જ કેવાય ઈ મને કહેજો.
એ તો મસ્ત જ લાગે છે. પોટે બરોબર માપનો જ આવ્યો હે, કાંઈ એમાં મોટો નથી.
એ તમે
એ બારું તે ભાઈ ભાઈ નીકળો.
હો
ઓલા ઓલા સાહેબ જોની
એ સાહેબના છે ને ખીચડી વધી ગઈ છે
ખીચડી નથી, દાળ ભાત.
કે દાળ ભાત વૈધા?
દાળ ભાત.
દાળ ભાત. હાલો તે કેદી જવું ગાડી લેવા?
ગાડી લેવાની હજી વાર છે
શું વાર છે?
તમને
એક વીકની.
એક વીકની.
આ છે ને તમારે
પછી અમારે સિંગાડાભાઈ ગાડી વાળા હો, હે સિંગાડાભાઈ ગાડી વાળા ગામમાં ખરીદીને બધું કરતા આવ્યા ને સવારમાં પોરમાં તમે જોયું થોડીક વાર આપણે નસ ખેંચી લીધી, પણ હવે આજે પ્રોમિસ ડે છે તો ગામમાં ગયા હતા ને ભૂરીને ખબર ન પડે ને એમ આપણે લઈ આવ્યા છીએ રોજ એક, કારણ કે એમને રોજ બહુ પસંદ છે ને હવે મનાવી તો પડશે જ એને. એ તો આપણે બે ઘડી મજાક મસ્તી કરતા હતા, પણ હવે એને સિરિયસલી લઈ લીધું છે એ બધું, તો કંઈ વાંધો નહીં. આપણે આજે પ્રોમિસ ડે પણ છે તો સાથે સાથે એને પ્રોમિસ પણ કરી દઈએ. અને બાકી તો ગુલાબ જોઈને જોઈએ છે કે હવે એમનું રિએક્શન કેવું આવે, ત્યારે ગુલાબી લંઘાઈ ગયું મારી જેમ. કઈ વાંધો નહીં, બોલાવીએ હવે એમને. એ ભૂરી અહીંયા તો
શું છે બોલો.
સવારની બહુ ઉપાધિ કરતી હતી ને બીજા લગ્ન, બીજા લગ્ન થોડાક કરવાના હોય. ભૂરી તારા માટે કંઈક લઈ આવ્યો છું.
તો
એ I love you.
Thank you.
ને આજે પ્રોમિસ ડે છે તો હું આ બધા લોકોની સામે એક પ્રોમિસ કરું છું કે તારી આંખમાં ક્યારે પણ હું તને આંસુ નહીં આવવા દઉં.
પક્કા વાલા પ્રોમિસ?
પક્કા વાલા પ્રોમિસ. ને બીજું પ્રોમિસ એક એ કરું છું એ કરું છું કે લાઈફ ટાઈમ હું તારો સાથ નિભાવીશ, તને ક્યારે પણ હું એકલી નહીં મૂકું.
પક્કા પક્કા
પક્કા વાલા. તમારે રોવાનું હોય ગાંડી, આમ જોઈ લે. ઓય આ આને પાછું અમારે જો આવું થઈ જાય એટલે કાંટા માર દે. દેખ.
લે.
I love you.
એમાં તેને પાછું રડવું આવી જાય આ બાઈને મારે કરવું. વાગ્યા છે પોણા ચાર અને ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે ને હવે થોડું ઘણું કામકાજ કરવાનું છે ને એના પછી પાછું બનાવવાનું છે મસ્ત મજાનું સિઝન વગરનું અથાણું. અથાણા માટેના આપણે લીંબુ અહીંયા ઓલરેડી લઈ લીધા છે. અને બીજું હારે શું છે
બીજું કાંઈ નથી, લીંબુ નું અથાણું.
તે ગાજર ગાજર કરે ને ગઈ તું?
એ તો અથાણાની તૈયારી કરવાની છે એવું છે, એ બધું આગળ આગળ બતાવી.
ઓકે, પ્રી પ્લાનિંગ છે એવું.
હાલો
હજી ઉનાળાના જ વાર હો પણ જાજી.
તો ભલે ને વાર હોય, હમણાં કેરી આવી જાય, આવડી આવડી આવવા માંડી, હમણાં આવડી આવડી કેરી આવડી આવડી આવે એટલે અથાણા.
હમ અને આ ભૂંગળા તું લઈ આવી તો કેદી તરી દઈ મને?
આજ સાંજે, કાલ સવારે,
એવું સવારે થોડોક ખવાય છે.
કાલ બપોરે ખાવ, તમે કાલ સાંજે ખાજો.
કઈ વાંધો ના. હાલો હવે આ વાસણ છે ને આમાં ગોઠવવાના હે, બધે ગોઠવી નાખી.
સરખાથી ગોઠવવાના, પડે નહીં દરવાજો ખોલી.
હા, કરવાનું કોઈ નહીં કે શું છે તો
નો લીંબુ કાચા,
શું લીંબુ કાચા?
લીંબુનું અથાણું
હા, પણ લીંબુનું અથાણું નજર ઉતારે એમાંય આમ કંઈક ચાર સિરિયા જ કરે લીંબુના.
એવું મેં લીંબુ નજર નાખી નથી નજર ઉતારી કોઈ, એમાં આખું હોય લગભગ.
એવું. આની અંદર લીધી છે હળદર અને મીઠું, બંનેનું સપ્રમાણમાં મિક્સર તૈયાર કરવાનું છે.
હા યસ
ના ચાર ચેકા પાડી અને એની અંદર ભરવાનું છે આપણે હળદર અને મીઠું, ફૂલ લોડેડ કરવાનું છે ને પછી એક બરણીમાં ગોઠવતું જવાનું છે આની અંદર.
યસ.
હવે આ સિઝન વિનાનું ને ખબર નથી પડતી.
આ સીઝન વગરનું ન કહેવાય, શિયાળામાં જ લીંબુનું સીઝન હોય એટલે શિયાળામાં ચોમાસામાં જ લીંબુ અથાણા થાય. અત્યારે બનાવીને પછી કેળાના અથાણામાં આપણે ઉપયોગ કરવાનો છે, એ હું બતાવીશ જ્યારે કેરડાનું અથાણું કરીશ ને ત્યારે.
ઓકે, અને હજી આના પછી ગયડામાં કંઈક ટ્રાન્સફર કરે ને.
હા, એ આ લીંબુ બની જાય ને એકદમ ચડી જાય ને છાલ ગળી જાય ને એની, પછી ગળ્યું કરવાનું. લીંબુનું ગોળ વાળું થાય અને ખાંડ વાળું થાય, બે થાય. ચલો આજનો પ્રશ્ન હું આપી દઉં જવાબ, પછી ધવલ આપશે. પ્રશ્ન તો આપણે ગઈકાલના વિડીયોમાં પૂછેલો કે ભરી બજારે થેલો લઈને આવે અને બંધ ડબ્બાનું તાળું ખોલી સામાન સગડો લઈ જતો, તો એમનો જવાબ હતો ટપાલી. અને સાચો જવાબ કેટલા આપ્યો છે એ ધવલ નામ બોલશે હમણાં.
તો આ પ્રશ્નનો જવાબ બહુ બધા લોકોએ સાચો આપ્યો છે અને લગભગ કોઈનો ખોટો નથી આ જવાબ. તો સાચો જવાબ જેમ કીધું એમ ટપાલી હતું. અને આજે પણ મેં દસની જગ્યાએ અગિયાર નામ સિલેક્ટ કર્યા છે. તો અગિયાર નામ હું બોલું છું one by one. Narmada Hirpara, Urvi Aghera, Hemangi Dakshini, Prabhaben Malaviya, Sanghani Hina, Hansaben Pethani, Akshay Chudasama, Madhukant Radadiya, Sanjay Goswami, Meraman Suva અને પરમાર ચંદ્રેશ. આ આપણે પિક કરેલા હતા રેન્ડમલી અગિયાર નામ.
બાકી તો બધાનો લગભગ કહીએ ને કે કોઈનો ખોટો જવાબ આવ્યો જ નથી આજના આ ક્વેશ્ચનમાં. તો બસ ખૂબ સરસ બધા લોકોએ આન્સર આપ્યા છે અને ટ્રાય પણ કરી છે. આવીને આવી રીતે તમે બધા લોકો અમે જે ક્વેશ્ચન પૂછીએ છીએ એમના આન્સર આપતા રહ્યો, વિડીયોને લાઇક કરતા રહ્યો, વિડીયો ગમે તો શેર પણ કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. અને સાથે સાથે બાજુમાં જે બેલ આઇકન છે એના પર પ્રેસ કરવાનું ના ભૂલતા અને એ ડબલ એલ ઓલ ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને તમને અમારા બધા નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા બધા લોકોની ફરિયાદ એવી આવે છે કે હજુ અમને નોટિફિકેશન નથી મળતા. તો એક આ ટ્રાય તમે કરી જુઓ, બાકી તો આપણા હાથમાં બીજું કંઈ છે નહીં, એ તો યુટ્યુબ પોતે જાણે કે ભાઈ નોટિફિકેશન મોકલે છે કે નથી મોકલતા.
અને બીજી એક કમેન્ટ છે, હું નામ ભૂલી ગઈ એમનું, એ પૂછે છે કે તમારી ફ્રૂટ બાસ્કેટ જે રહી લીધી છે એ કેટલાની આવી હતી? કે બેનનું કેવું એવું છે કે મેં ઓનલાઈન જોઈ હતી એમેઝોનમાં, તો ફ્રૂટ બાસ્કેટ નવસો રૂપિયાની આવી હતી. અહીંયા આપણે રિટેલ જે શોપ હોય એની ઉપરથી જ લીધેલી હતી.